નમસ્કાર મિત્રો, આજે તારીખ ત્રેવીસ જાન્યુઆરી અને બે હજાર ચોવીસને મંગળવારના unjha market yard na bajar bhav. Daily unjha market yard na bajar bhav જો અમારે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, પાછળ બેલ પણ પ્રેસ કરી લેજો, કારણ કે જ્યારે અમે વિડીયો અપલોડ કરીએ ત્યારે પછી નોટિફાય અથવા તો ભાવની માહિતી મળી જાય. આજના ભાવ વિશે જોઈએ. જીરું પાંચ હજાર બસો પચીસ રૂપિયાથી છ હજાર ચારસો ત્રીસ રૂપિયા, રાયડો નવસો સિત્તેર રૂપિયાથી નવસો છન્નું રૂપિયા, સુવા ઓગણીસો રૂપિયાથી ઓગણીસો રૂપિયા, ઈસબગુલ બે હજાર નવસો પંચાણું રૂપિયાથી ત્રણ હજાર છસો એકોતેર રૂપિયા, અજમો એકવીસો રૂપિયાથી પચીસો એકાવન રૂપિયા, વરિયાળી તેરસો પચાસ રૂપિયાથી ચાર હજાર પાંચસો અગિયાર રૂપિયા, તલ સફેદ સત્યાવીસો અગિયાર રૂપિયાથી બે હજાર આઠસો પંદર રૂપિયા, કપાસ બારસો ચાળીસ રૂપિયાથી ચૌદસો પચાસ રૂપિયા. ડીસા માર્કેટના બજાર ભાવ રાયડો નવસો એકાવન રૂપિયાથી એક હજાર એક રૂપિયો, એરંડા અગિયારસો પંદર રૂપિયાથી અગિયારસો ત્રેપન રૂપિયા, રાજગરો સત્તરસો એકોતેર રૂપિયાથી સત્તરસો એકોતેર રૂપિયા, બાજરી ચારસો સાઠ રૂપિયાથી પાંચસો પાંચ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો પંદર રૂપિયાથી પાંચસો સિત્તેર રૂપિયા.